સુરતના ડિંડોલી વિસ્તારમાં આવેલ રોઝબડ સ્કૂલમાં ધોરણ બારમાં ઉચ્ચ પરિણામ લાવતા સ્કૂલ વતી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું. સમગ્ર ગુજરાતમાં આજ રોજ ધોરણ બારના ઓનલાઈન પરિણામો બહાર પડ્યા છે, ત્યારે સુરતના ડિંડોલી વિસ્તારમાં આવેલ રોઝબર્ડ સ્કૂલમાં ભણતા વિદ્યાર્થી ચૌહાણ રવિન્દ્ર અંગદ, જેને પર્સન્ટેજ નવ્વાણું પોઈન્ટ સડસઠ મેળવી સ્કૂલમાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો, જ્યારે સેનાપતિ વિભૂતિભૂષણને પર્સન્ટેજ નવ્વાણું પોઈન્ટ ચોવીસ મેળવી સ્કૂલમાં દ્વિતીય ક્રમ મેળવ્યો છે. ત્યારે ચાવડા અલ્પા ગણપતભાઈ, તેમને પણ પર્સન્ટેજ નવ્વાણું પોઈન્ટ ચોવીસ મેળવી એમને પણ સ્કૂલમાં દ્વિતીય ક્રમ મેળવ્યો છે. ત્યારે વર્મા સાક્ષી જયપ્રકાશ નવ્વાણું પોઈન્ટ સિત્તોતેર મેળવી એમને તૃતીય ક્રમ સ્કૂલમાં મેળવી ઉચ્ચ પરિણામ પ્રાપ્ત કરી ચાર વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ એ વન ગ્રેડ મેળવી માતા પિતા સાથે સ્કૂલનો ગૌરવ વધાર્યું છે. ત્યારે રોઝબડ સ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓનું સન્માન કરી શાળાના ટ્રસ્ટીઓ તથા શિક્ષકો દ્વારા તેમના ભવિષ્ય માટે શુભકામનાઓ આપવામાં આવી હતી. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
જે આપનું નામ, કયા વિસ્તારમાંથી આવો છો અને કઈ સ્કૂલમાં ભણતા હતા?
હું મારું નામ ચાવડા અલ્પા ગણપતભાઈ છે. હું ડિંડોલી વિસ્તારમાંથી આવું છું અને હું રોઝબડ શાળામાં અભ્યાસ કરું છું.
આજે ગુજરાતમાં ધોરણ બારનું એક્ઝામ બહાર પાડ્યું છે, કેવા પર્સન્ટેજ રહ્યા છે તમારા?
મારા ધોરણ બારમાં કોમર્સ સ્ટ્રીમમાં percentile rank ninety nine point twenty four હતા અને percentage ninety one point forty three છે.
કેવી રીતના તૈયારી હતી તમારી?
એટલે મારા શાળાના દરેક શિક્ષકોએ મને ખૂબ જ સપોર્ટ કર્યો હતો. Gujarati medium, Marathi medium, English medium, Hindi medium, બધા જ મીડિયમના શિક્ષકોએ મને ખૂબ સપોર્ટ કર્યો હતો. અને હું જ્યારે પણ રાત્રે વાંચવા બેસતી તો રાત્રે બાર વાગે પણ જો હું મારા શિક્ષકોને મેસેજ કરતી તો મારા શિક્ષકો મને એનો રિપ્લાય પણ આપતા હતા અને મને સમજાવતા પણ હતા.
એ કોઈ પર્સનલ કોચિંગ કરેલી ખરી તમે?
મેં આ રોઝબડ શાળામાં જ કોચિંગ કરેલી છે.
કેવો ઉત્સાહ છે તમારામાં?
મારો તો ઉત્સાહ મારા શિક્ષકોએ જ, મેં જ્યારે પણ કોઈ વાતે હું ડિપ્રેસ થઈ જતી હતી કે નિરાશ થઈ જતી હતી તો મારા શિક્ષકોએ જ મને હંમેશા ઉત્સાહિત કરેલી છે.
ભવિષ્યમાં શું કરવા માંગો?
ભવિષ્યમાં મારો વિચાર અત્યારે જીપીએસસીનો છે, તો હું જીપીએસસી તરફ આગળ વધવાની છું.
આ સ્કૂલમાં કેવું લાગે છે ભણીને તમને?
રોઝબડમાં હું સિનિયર કેજીથી અભ્યાસ કરું છું અને આ રોઝબડ એક એવી શાળા છે કે જેમાં દરેક વિદ્યાર્થી પ્રત્યે પૂરતું ધ્યાન આપવામાં આવે છે અને દરેક શિક્ષકો દરેક વિદ્યાર્થીને ભેદભાવ નથી કરતા, પણ દરેક વિદ્યાર્થીને સમાન રાખીને અભ્યાસમાં પૂરતી સપોર્ટ કરે છે.
કેટલા સમય, એક દિવસમાં કેટલા સમયગાળા તમે લેસન કરતા હતા અને કેવી રીતના લેસનનું જે માર્ગ હતો અને શું મુખ્ય કારણ?
હું દિવસમાં મેક્સિમમ આઠથી દસ કલાક વાંચન કરતી હતી અને આ વાંચન કરવા માટેનું પણ જે ટાઈમ ટેબલ હતું એ મેં ટાઈમ ટેબલ સતીશ સર પાસેથી મેળવેલું હતું અને એમને જ મને હેલ્પ કરેલી હતી.
ખાસ કરીને તમે છોકરી છો, છોકરીમાં ઘરમાં ઘણા બધા કામો હોય છે, ત્યારે મમ્મી આવું કંઈ કીધું હોય કે બેટા, તમે લેસન નહીં લેસન નહીં કરો, કામ કરો, આવું કંઈ મોહન મોટું આવ્યું કઈ જગ્યા?
ના, દસમાથી જ મારા ફેમિલીએ મને ફૂલ સપોર્ટ કરેલો હતો. ક્યારે પણ મને કામ બાબતે કે એના માટે કોઈ રોકટોક નહીં હતી.
जी, आपका नाम, कौन से विस्तार में आपकी स्कूल कहाँ पे है?
मैं Anand Thakur, principal Rose Buds School Dindoli.
जी, समग्र गुजरात में बारहवीं के रिजल्ट बाहर आए ऑनलाइन, कैसा रिजल्ट रहा आपके स्कूल?
हाँ, आज गुजरात सरकार द्वारा उच्चतर माध्यमिक साइंस प्रवाह और सामान्य प्रवाह का रिजल्ट घोषित किया गया, जिसमें से आज कॉमर्स के में हमारे इस विद्यालय के कॉमर्स के विद्यार्थियों ने अपनी शानदार सफलता से पूरे विस्तार में अपने सफलता का परचम लहरा दिया है। आज हमारे बयासी विद्यार्थी बोर्ड के कॉमर्स के परीक्षा में बैठे थे, जिसमें से चार विद्यार्थियों ने ए वन ग्रेड प्राप्त किया है और सात विद्यार्थियों ने ए टू ग्रेड प्राप्त करके विद्यालय परिवार का, अपने माता पिता का, समाज का, सबका नाम रोशन किया है, सबको गौरवान्वित महसूस किया है। विद्यालय परिवार जो है इन सभी विद्यार्थियों को उनके उज्जवल भविष्य की कामना करता है और उनको ढेर सारी शुभकामनाएं देता है।
किस तरह का संघर्ष रहा उनका?
यहाँ के जो विद्यार्थी है, इस विस्तार में मध्यम वर्गीय और निम्न वर्ग के विद्यार्थी पढ़ते हैं। सभी के माता पिता की प्राइवेट नौकरी है, बहुत ही मेहनत करके वो अपने बच्चों को पढ़ाते लिखाते हैं और हमारे शिक्षकों का अथक परिश्रम रहा। वो विद्यार्थियों के लिए विद्यार्थियों के लिए हमेशा संघर्ष करते रहते हैं। ट्वेंटी फोर इंटू सेवन वो विद्यार्थियों के लिए तत्पर रहते हैं। कभी भी किसी भी प्रश्न को उन्हें उत्तर चाहिए तो हमारे शिक्षक उसके लिए अग्रसर रहते हैं, हमेशा उनकी हेल्प करते हैं।
अभी जो बच्चे जो बारहवीं धोरण में अभी एडमिशन लेंगे, उनके लिए क्या तैयारी रहेगी आपकी?
हर वर्ष हम लोग वेकेशन बैच चलाते हैं, एक्स्ट्रा क्लास हर संडे को हमारा स्कूल बंद नहीं रहता। कक्षा दस और कक्षा बारह के लिए हर संडे को हम तीन से चार घंटे का एक्स्ट्रा क्लास रखते हैं, डाउट सेशन रखते हैं और लगभग दिसंबर तक कोर्स पूरा करवा कर जनवरी से हम पेपर प्रैक्टिस, राउंड टेस्ट वगैरह शुरू कर देते हैं। और आज उसी का परिणाम है कि इतनी कम संख्या में विद्यार्थी होने के बावजूद भी हम चार ए वन और सात ए टू प्राप्त किया है हमारे विद्यार्थियों ने।
कुछ कुछ विद्यार्थी ऐसे होते हैं जो बहुत होशियार होते हैं और वो परसेंटेज रैंक भी उनका अच्छा आता है, और जो विद्यार्थी कमज़ोर होते हैं उनके लिए आपके स्कूल की तरफ से कैसा उनको कैसे तैयारी किया जाता है?
कोई भी विद्यार्थी फेल ना हो, विद्यालय का परिणाम भी हमारा इस साल पचानवे पॉइंट चार पाँच परसेंट रहा है, जिसको हम अगले वर्ष सौ प्रतिशत करने की कोशिश करेंगे। जो विद्यार्थी जिस विषय में कमज़ोर है उसके लिए हम एक्स्ट्रा क्लास और अलग से विद्यालय छूटने के बाद भी उनके लिए हम क्लास की व्यवस्था करवाते हैं निःशुल्क। उसके लिए अलग से कोई किसी भी प्रकार की कोई फीस नहीं ली जाती है।